મહેસાણા જિલ્લાના ખેડૂતો માટે રાહતના સમાચાર છે. જાન્યુઆરી મહિનામાં ખાતરની પાંચ હજાર મેટ્રિક ટન જરૂરિયાત, ત્રણ હજાર મેટ્રિક ટન ખાતર એક જ દિવસમાં ફાળવવામાં આવ્યું છે. સાંસદ હરિભાઈ પટેલે ખેડૂતોને ખાતરનો જથ્થો સમયસર ફાળવવા માટે રજૂઆત કરી હતી. રજૂઆતના પગલે એક જ દિવસમાં ત્રણ હજાર મેટ્રિક ટન ખાતર ફાળવવામાં આવ્યું. તેરસો મેટ્રિક ટન ખાતર ભરેલી ટ્રેન મહેસાણા ખાતે આવી. આજે વધુ સત્તરસો મેટ્રિક ટન ખાતર સાથે ટ્રેન મહેસાણા આવશે. સાંસદ હરિભાઈ પટેલે જાતે ખાતર વિતરણ વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું.
ખેડૂતોને અને અહીંયા મહેસાણા જિલ્લાના ખેડૂતોને ખાતરમાં તંગી ના પડે એની માટે સરકારમાં યોગ્ય સમયે આ લોકોએ આવંટન પણ કર્યું હતું અને યોગ્ય ટાઈમ ડિલિવરી થાય એની પણ ચિંતા કરેલી હતી. તો વધારે ખાસ તો ડિસેમ્બર અને જાન્યુઆરીમાં ખેડૂતોને ખાતરની તંગી વધારે હોય છે યુરિયાની, અને અગાઉ ડીએપીની પણ જરૂર હોય છે. તો આ સમયાંતરે સરકારશ્રીમાં પણ અમે રજૂઆત બધા કરતા રહેતા હોય છે. અને આ મહેસાણા જિલ્લામાં આજે ક્રિપકોની તેરસો ટનની આજે રેક આવી છે, તો એના માટે પણ અમે ક્રિપકોના ચેરમેન ચંદ્રપાલસિંહને અને ભાઈ શ્રી પરેશભાઈ ડિરેક્ટર છે એમને પણ રજૂઆત કરેલી હતી. અને એના પછી આજ આવતીકાલે કંઈ બીજી લગભગ ઇફકોની પણ રેક આવવાની છે, એ પણ લગભગ ટન એમાં હશે પંદરસો ટનની રેક આવવાની છે. એટલે હું માનું કે મહેસાણા જિલ્લામાં જે કોટાની જરૂર છે સંતોષાય છે ખેડૂતોને, અને આ જાન્યુઆરી મહિનામાં ખાતર ખેડૂતોને જોઈતું મળી રહેશે. પાછળથી જરૂરિયાત હશે તો પણ આપણે સરકાર સાથે રહીને પ્રયત્ન કરીશું.